મસ્તીખોર. હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે. તો એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હવે જોઈ શકો છો, અત્યારે કપડાં પહેરીને તૈયાર થઈ ગયો છું ને નીચે જાઉં છું ગાર્ડન.
रुको जरा, सबर करो।
અહીંયા જોવો છો, આ ગાર્ડન છે મિત્રો. અહીંયા આગળ ગાર્ડન છે અને આગળ બે જણ દડા રમે છે. એક અહીંયા બોલ રમે છે, અહીંયા સાયકલ પડી છે અને અહીંયા આ છે ગાર્ડન. અને એક આ આ દોડીને બોલ નાખે છે. આ મારી બાઇક પડી છે અહીંયા આગળ અને આ છે ગાર્ડન. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, હું અત્યારે ગાર્ડનમાં ફરવા આવ્યો છું. અહીંયા આગળ આ બગીચો છે. અહીંયા આગળ આ છે સરગવાનો ઝાડ, આ છે લીંબુ અને આ છે અમારે એક ટાબરિયો મસ્તીખોર એક નંબર. તો અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, હવે જાઉં છું આ બાજુ એક કારખાનું છે, એમાં તમને બતાવું કે કલર કેવો છે. તો વિડીયોમાં અંત તક બન્યા રહો. તો અહીંયા જોઈ શકો છો, આ છે ખજૂરીનું ઝાડ, આવી રીતે કટિંગ કરેલું છે. તો અહીંયા આગળ જોઈ શકો, આવી રીતે કટિંગ કરેલું છે અહીંયા આગળ. અને આ જોઈ શકો છો, કલરના ડબ્બા છે. આ છે કલર, અહીંયા જોઈ શકો છો. અને આ ટાઇલ્સ છે, આ કલર છે મિત્રો. અને અહીંયા આગળ મશીન ફરે છે, જો આ જો. અને આ અમારે એક ભગત અહીંયા આગળ એક ભગત બેઠો હોય અહીંયા આગળ. આ થોડુંક કામ કરું છું. તો અહીંયા આગળ એક આ એક જ જણ આ કારખાનાની અંદર કામ કરે છે. અને આગળ કલર છે, આ કલરના ડબ્બા જોઈ શકો છો. અહીંયા આગળ આ બધું જોવો છો, આ કલર છે અને આ છે મશીન. આ છે મશીન બોરી ઉપાડવાનું, ડબ્બા ઉપાડવાનું. અહીંયા આગળ કલર પડ્યો છે. આગળ મિત્રો જોઈ શકો છો, અહીંયા આગળ આ બોક્સ છે, આ છે કલરના ડબ્બા. અહીંયા આ કલરના ડબ્બા છે. આગળ આટલો બધો કલર જ છે મિત્રો. અને અહીંયા આગળ છે આ કેમિકલના ડબ્બા પડ્યા છે. અહીંયા આગળ બહારનો નજારો તમને બતાવું. અહીંયા આગળ બહાર જોઈ શકો છો, અહીંયા આગળ અહીંયા ટાઇલ્સ પડી છે અને અહીંયા આગળ બાજુમાં એક બીજું કારખાનું છે મિત્રો.